Zee 24 કલાકના અહેવાલની સૌથી મોટી અસર જોવા મળી. સિવિલ હોસ્પિટલમાં ડીજે પાર્ટી મામલે તપાસના આદેશ. Gandhinagar Civil હોસ્પિટલના કેમ્પસમાં ડીજે પાર્ટી, રીપોર્ટના આધારે ડીજે પાર્ટી મામલે પગલાં લેવાશે. ડીજે પાર્ટીના વીડિયો વાયરલ થયા બાદ પગલાં લેવાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, Zee 24 કલાકના અહેવાલની ફરી એકવાર સૌથી મોટી અસર જોવા મળી છે. ડીજે પાર્ટી મામલે હવે તપાસના આદેશ, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે Gandhinagar મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ડીજે પાર્ટી યોજવામાં આવી અને નિયમોનો ભંગ કરવામાં આવ્યો, આ અંગેનો Zee 24 કલાકનો અહેવાલ હતો ને અહેવાલની સીધી અસર પડી છે. રાજ્ય સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર આખી જે ઘટના બની છે એના તપાસના આદેશો આપવામાં આવ્યા છે, કારણ કે સાયલેન્ટ ઝોનમાં આ પ્રકારે ડીજે પાર્ટી કરવામાં આવી એ ખૂબ ગંભીર બાબત આરોગ્ય વિભાગ દ્વારા ગણવામાં આવી છે અને સમગ્ર ઘટનાના તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મંજૂરી કોને આપી અને કોની મંજૂરી સાથે આ પ્રકારની કાર્યક્રમ ડીજે સિવિલ હોસ્પિટલમાં કમ્પાઉન્ડમાં યોજવામાં આવ્યો? જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.